તો બધાને નવા વર્ષના જય શ્રી કૃષ્ણ. અમે થઈ ગયા છે રેડી અને આવી ગયા છીએ ઘરે, હિલુન ઘરે. અમે એકચ્યુઅલી સુતા હતા, તો ત્યાંથી સવારના પોરમાં મસ્ત વહેલા 5:30 વાગ્યામાં ઉઠી અને અહીંયા 6:30 વાગે પહોંચી ગયા.
રેડી થઈને.
મસ્ત નાસ્તો પાણી કર્યો.
જય શ્રી કૃષ્ણ, નવા વર્ષના.
તો આપણે બહુ બધાને ફોન કરી દીધા છે, ઓલમોસ્ટ થોડા ઘણા બાકી છે, તો એ આપણે કરશું. અને એક જગ્યાએ હમણાં બેસીને આવી ગયા છે, તો હવે આપણે આપણા અહીંયા રાણાઓના ઘરની ટૂર કરવાની બાકી હતી, તો બધાને કરાવી દઈએ આપણે Home tour.
હોમ ટૂર.
તો આ છે આપણી ગલી, સામે છે સ્વામિનારાયણ સ્કૂલ અહીંયા, અને આ છે કાકાનું ઘર. આ કાકાનું ઘર છે, બરાબર, જે અત્યારે છે નહીં, એ છે અમદાવાદમાં. આ રહી આપણી ગાડી અને આ છે આપણું ઘર, શ્રી વલ્લભ કૃપા, અને બાજુમાં લખેલું છે મારું નામ. અહીંથી લઈ અને અહીંયા સુધી.
હા, એ તમે જોયું જ નથી હાર્દિક.
અચ્છા, તે જોયું જ નથી અત્યાર સુધી, 3 વર્ષ થઈ ગઈ એલું, ચોથું વર્ષ થઈ જશે હમણાં કમ્પ્લીટ એલું.
ના ભાઈ ના,
તો અહીંયા સુધી છે આપણું ઘર છે, બરાબર.
હાર્દિક લાગ્યું છે.
તો હવે આપણે જઈએ અંદર. જૂનવાણી ઘર હતું, આપણે થોડું ઘણું મોડિફિકેશન કર્યું હતું આજથી 10-15 વર્ષ પહેલાં.
હું બતાવી શકીશ. અરે હું બતાવીશ, ચલ.
ઓકે, ચલો. તો અને અહીંયા આપણે બનાવી હતી રંગોળી.
કેમ કે મેં સાડી પહેરી છે ને એટલે.
હા, તે સાડી પહેરી એટલે આજે બતાવશે, બરાબર.
પાછું ખોલું છું.
અરે ચાલશે.
ક્યુંકી સાસ ભી કભી બહુ થી, એમાં આવું જ આવે ને ગેટ ખોલીને.
હા, ફટાફટ એલું.
હા, તો આ અહીંયા છે, આટલું આ નીચેનો પોર્શન છે એ બધો રેન્ટ ઉપર આપેલો છે.
આ બધું આપણે પેક કરી દીધું. પહેલાં બધું અહીંયા ઓપન હતું અને ઇવન આ જે દિવાલ છે એ દિવાલે હતી નહીં પહેલાં, છે ને આખે આખું ઓપન જ હતું.
એક ફર્યું હતું.
પછી હા, પછી જ્યારે અમે મોટા થયા પછી અહીં વચ્ચે દિવાલ કરી દીધી અને બધા એવી રીતના રહેવા લાગ્યા. અને અહીંયા ઉપર એ કંઈ હતું નહીં, અને આપણે અહીંયા ઉપર રહીએ છીએ અત્યારે.
અહીંયા જો હાર્દિક, આટલે છે, અહીંયા ફોટો બૂથ ઝોન છે,
હા, photo booth zone, selfie zone.
Selfie zone છે. પાછળ મસ્ત નાગરવેલના પાનની વેલ છે.
અને આ છે આપણું પાર્કિંગ, જ્યાં આપણે ટુ વ્હીલ બુ વ્હીલ ને બધું પાર્ક કરીએ, બોરવેલ.
પાર્કિંગ બાકી જોરદાર બનાવ્યું છે.
અને ઇવન મેન વસ્તુ કે અહીંયા છે ને બહુ મોટો એવો કૂવો છે, જે અત્યારે ગામડામાં બહુ રેર ક્યાંક જગ્યાએ જોવા મળે તમને કૂવો. બોરવેલ તો હોય, પણ આપણે અહીંયા કૂવો છે મોટો એવો.
પાર્કિંગ તો બહુ એસ્થેટિક છે.
યસ, એસ્થેટિક પાર્કિંગ છે. તો અહીંથી આપણે જઈએ ઉપર.
મને જવા દેવાનું હતું યાર.
હા, ચલો ચલો.
એક તમે
આ છે કાકીના ઘરનો લુક, સોરી કાકાના ઘરનો લુક ને કાકીના ગમે એ બે એક જ કહેવાય, બરાબર. નારિયેલી વાડિયેલી સારી છે અહીંયા, એન્વાયરમેન્ટ એ બહુ મસ્ત છે. હાલો હવે ઉપર જઈએ.
ફૂલ જો કેટલા મસ્ત આવ્યા.
હા, ફૂલ બહુ સારા આવ્યા છે.
આ છે અમારું ઘર ગામડાનું, અને મેં અહીંયા રંગોળી કરી હતી જેમાંથી ફૂલ ગાયબ થઈ ગયા ધોકાના દિવસે.
ધોકાના દિવસે.
તો આ અહીંયા છે મેઇન ગેટ, અને મેઇન ગેટ જ કહેવાય, બરાબર?
અહીંયા છે બંને વોશરૂમ અને બાથરૂમ.
હા, અહીંયા છે ચોકડી.
બરાબર છે.
રૂમની અંદર બાથરૂમ હોય નહીં ગામડામાં, બહાર જ હોય એટલે બહાર જ છે. અને આ છે હોલ.
આ છે આપણો હોલ, ટીવી, સોફા, બધું કમ્પ્લીટ.
અને અહીંયા નાનકડી ગેંડી છે હાથ ધોવા માટે, જે ટ્રેડિશનલી બધાના ઘરમાં હોય જ,
નાનકડી ગેન્ટ્રી છે. યસ, હોય જ, બધા ગામડાના ઘરની અંદરમાં આવું જ હોય એમ.
હોય જ. આ સેમ ટિપિકલ.
કિચન જે રૂમથી અલગ જ હોય એની જેમ.
આ કિચન છે. અત્યારે થોડુંક નવું વરસ છે એટલે એમને પડ્યું છે, પણ પછી સાફ થઈ જશે.
બરાબર છે.
પછી ઊભું રહી. અહીંયા સ્વિચ બોર્ડ બતાવતો. આ છે સ્વિચ બોર્ડ હાર્દિક, જૂનવાણી સ્વિચ બોર્ડ.
જૂનવાણી સ્વિચ બોર્ડ,
અને આ કમાડ શું ક્યાંના બાયણો વેન્ટિલેશન વાળું.
બાયણું, ઉપર વેન્ટિલેશન, વેન્ટિલેશન, હવા ઉજાસ રહે કમ્પ્લીટ એમ. અને આ છે રૂમ, જેમાં ખાલી બે સેટી જ રાખી છે. અને અહીંયા જે બાલ્કની છે, સિટીમાં કહીએ, બાકી અમે તને રવેશ જ કહીએ, રવેશમાં છે.
પ્રવેશ
અહીંયાથી મજા આવે શાંતિથી, મસ્ત રાતે પવન સારો એવો આવતો હોય છે અહીંયા. અને આ પ્રજાતિ છે અહીંયા ખાલી એક જ જગ્યાએ જોવા મળે છે, જે રાણામાં જોવા મળે.
પિગ જે પિંક કલર ના હોતા નથી.
હા, અને અહીંયાથી આ બીજો રૂમનો એક્સેસ થાય છે.
બંધ છે.
મતલબ આ એક રૂમ અને આ બીજો રૂમ, બીજો રૂમનો એક્સેસ હોલમાંથી થાય અને અહીંયા પાછળથી થાય. બે જગ્યાએથી બાલ્કનીનો એક્સેસ છે અને રૂમનો એક્સેસ એ બે જગ્યાએ છે.
અને આ જો આ હમણાં રિસેન્ટલી જ કરાવ્યું છે, આપણા મેરેજ ટાઈમે, મેરેજ પહેલા કરાવ્યું છે અને નવું મઢાવ્યું છે.
આ રિસેન્ટલી આખે આખું મઢાવેલું છે. આ મેરેજ પહેલાં થોડુંક. યસ, મંદિર વંદિરને મમ્મીએ લીધું છે, આરસ મહાણનું મંદિર.
મસ્ત લાગે છે. બાકી
બસ આ નાનું અમથું નજરાણું છે અમારે રાણાવાવનું, જે અમે વેકેશન કરવા માટે આવતા હોઈએ છીએ અને મજા કરતા હોઈએ છીએ.
ટેરેસ બી જઈએ ને. મારા મમ્મીની ઘરે આવી ગયા છે, પણ માણસો જોવો તો બધાય પોતપોતાની ગર્લફ્રેન્ડ નું જોઈ લેજો.
ઓ વાવ, એ વાવ,
નવી વહુ આવી છે.
આટલું બધું નવી વહુ આવી છે. અલા કાકા ઉઠો ઉઠો, 10 વાગ્યા છે, ઉઠતા નથી કોઈ.
ઉભો રહે. એક તો અહીંયા છે,
એક અહીંયા રાજ અંદર છે આમાં, બરાબર, એમને એમ સંતાઈ ગયો.
હજી એક ગયા અહીંયા આ બાજુ હતી.
અલા કાકા ઉઠો ઉઠો હવે,
આય જોઈ લ્યો.
હજી ઉઠા, હજી ઉઠા.
ઉઠ ભાઈ ઉઠ હવે, આવામ ના હોય.
ક્યાં એક હજી ડાયરેક્ટ.
એ નવા વર્ષમાં આવા દિવસો ના હોય. એનું હમણાં નવું નવું ચાલુ થશે ને, મતલબ શું કહેવાય, હગાઈ કરવાનું ટાણું થયું છે ને એટલે હંતાઈ ગઈ.
તો અમે લોકો આવ્યા છે ચોપાટી અને અહીંયા મસ્ત એવી રાઈડ હતી, ટિયરાને બેસાડી છે, એને મજા જ આવે છે.
દીકો.
એ ગુડી.
હાય હાય.
તો અમે ચોપાટી આવી ગયા અને પાછો આપણે કાવો પીધો અહીંયા, ભૂંગળા ખાધા અને પોપકોર્ન આ બેને ઢોળી નાખ્યા.
છોડી દીધા. એ બધું ઠીક, પણ જો ન્યુ યર ની રોનક જો ચોપાટી.
અરે ચોપાટી બહુ બધી પબ્લિક છે, મસ્ત છે, મસ્ત ટ્રાફિક છે.
બહુ ટ્રાફિક નથી આજે. આપણે આમ વાં સુધી, યમુના સુધી હાલીને જવું છે વોક.
હાલો હમણાં ઓલા આવશે તો બધા.
હે, હજી કોઈના ઠેકાણા નથી,
મસ્ત દરિયો છે ને, શાંત છે હમણાં અત્યારે એકચ્યુઅલી. હવે પૂનમ આવશે ને એમ ધીમે ધીમે થોડુંક ભરતી આવતી જશે.
કોઈના ઠેકાણા જ નથી હજી હજુ.
હાય હાય,
આને તો મજા આવે ટીયુને તો.
ટીયુને મજા આવે.
હો, બલૂન લેવું છે ને, બલૂન લેવું ટીયુ તારે?
હોય ટીયુરામ. તો
એટલે કેટલો ઊંચો જવા દે.
ઓ ભાઈ ભૂખ લાગી જો હવે.
વાહ વાહ વાહ.
આ સેલ્ફીમાંથી કે ઊંચા નહીં આવતા. તો આપણે અહીંયા આવ્યા છે શ્રી નિવાસ ફાસ્ટ ફૂડ રગડા પેટીસ વાળાને ત્યાં. આ ફેમસ છે એવું કહે છે. હવે આપણે એક વખત ખાધી નથી, પહેલી વખત ટ્રાય કરી જોઈએ કેવી આવે.
તો પોરબંદરની અંદરમાં
આપણે ખાવી હતી બોમ્બેની સેન્ડવિચ જે બંધ છે.
અહીંયા છે જે બંધ છે અને
તો પછી આપણે બીજું એક ફેમસ છે રામનાથ વાળાનું. આપણે રામનાથના અહીંયા દહીંવડા લીધા છે, કલરફુલ દહીંવડા. તમે ખાધા હશે નોર્મલ વાળા, રોઝ ને કંઈક મલાઈ ફ્લેવર કંઈક અલગ અલગ વાળા.
કલરફુલ છે, બરાબર છે. અહીંયા છે રામનાથ, જો આવવાનું અહીંથી અમે લીધું છે. હાર્દિક બહુ વર્ષોથી ખાય છે ને હાર્દિક?
હા, અહીંયા બહુ વર્ષો જ્યાં ખાવું.
સોરી.
બહુ જોરદાર છે.
એવું.
અરે ઠીક છે ને વર્થ.
એક નંબર.